સુરતના પુણા વિસ્તારમાં નાલંદા પાસે હાઈટેન્શનના થાંભલામાં વાયર લબડી રહ્યા છે. લોકોને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે, છતાં આ વાયર લેવાનો સમય જેટકો પાસે નથી. ત્યારે તાત્કાલિક આ વાયરો હટાવવામાં અને હાઈટેન્શન લાઈનો ક્યારે હટાવવામાં આવશે તેનો ચોક્કસ સમય આપવાની માંગ સાથે ધરણા આપ દ્વારા કરાયું હતું. વિરોધ પ્રદર્શન કરી રહેલા પાલિકાના વિપક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના કોર્પોરેટરની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે ટીંગાટોળી કરીને આપના કાર્યકરોની પણ અટકાયત કરી હતી. અટકાયત દરમિયાન ભારે ઘર્ષણ સર્જાયું હતું, જેથી પોલીસે તમામને ઉચકીને અટકાયત કરી હતી. વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી અમે માંગ કરી રહ્યા છીએ, પરંતુ હાઈટેન્શન લાઇન ન હટાવીને તંત્ર લોકોનું ટેન્શન વધારી રહ્યા છે. જેથી અમે બોર્ડની પરીક્ષા આવી રહી હોય અને વિદ્યાર્થીઓ માટે માથાના દુખાવા સહિત ગંભીર દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક આ લાઇન હટાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છીએ.
આજરોજ પુણા વિસ્તારની અંદર કારગીલ ચોકથી નાલંદા સ્કૂલ સુધી જે રસ્તા પર જે હાઈ ટેન્શન લાઈન હટાવવાની વાત છે, આમ જોવા જઈએ તો આખા વિસ્તારમાંથી કવર થતી આ લાઈન છે, જે વર્ષો પહેલા નખાણી હતી. બે હજાર છ થી લઈને અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, તો આ હાઈ ટેન્શન લાઈન ઘણા વર્ષોથી બંધ હાલતમાં હતી. આ હટાવવા માટે સ્થાનિકોની, સોસાયટીના પ્રમુખોની, આગેવાનોની, તમામ લોકોએ ખૂબ મહેનત કરી, ખૂબ પત્રો લખ્યા, અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને જીતાડ્યા. ત્યાર પછી છેલ્લા અઢી વર્ષથી અમે કન્ટિન્યુ હાઈ ટેન્શન લાઈન હટાવવા, ખાડી પેક કરાવવાના મુદ્દે અમે લડતા આવ્યા છીએ. ત્યારે હમણાં થોડા સમય પહેલા જે હાઈ ટેન્શન લાઈન બે લાઈન પડી, તો ત્યારે ગેટકોના અધિકારીઓ, એસએમસી, જીબી તમામ લોકો દોડતા થઈ ગયા અને હાફડા ફાફડા થઈને ત્યાં સ્થાન સ્થળ ઉપર જઈને કામગીરી કરી. સવાલ એ છે કે વર્ષો જૂની બંધ હાઈ ટેન્શન લાઈન છે, જે કામ મંજૂર થઈ ગયું છે હટાવવાનું, છતાં પણ કયા કારણોસર હટાવવામાં નથી આવતી? આ પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે અમે હટાવી દેશું, અમે હટાવી દેશું અને થોડા સમયની અંદર હટી જશે. જ્યારે જ્યારે અમે અધિકારીઓને ફોન કર્યા છે કે ક્યારે હટાવવામાં આવશે, ત્યારે એવું કહેવામાં આવ્યું છે બે દિવસમાં હટી જશે, ત્રણ દિવસમાં હટી જશે. પરંતુ આ આવતી અગિયાર તારીખે બોર્ડની અગિયારમાં, દસમાની, બારમાની એક્ઝામો ચાલુ થતી હોય છે. વિસ્તાર ટ્રાફિક વાળો છે, વારંવાર રજૂઆત છતાં લાઈન નહોતા હટાવતા અને હાઈ ટેન્શન લાઈનની નીચે પેલા લાંબા લાંબા વાયરો પણ હતા, જેના કારણે લોકોનો અકસ્માત પણ વારંવાર થતું હતું. તો આજે ગેટકોના અધિકારીઓને ત્યાં સ્થળ પર બોલાવીને એમની સાથે ચર્ચાઓ કરી. ચર્ચાઓ દરમિયાન એમણે એવા જવાબો આપેલા હતા, ઉડાવ જવાબો આપેલા હતા કે અમારી પાસે માણસો નથી, મજૂરો નથી, એના માટે હટાવી નથી શકતા. જે બિલકુલ ઉડાવ જવાબ હતો, બિલકુલ સાંભળી શકાય એવો ના હતો. ત્યારે હું મારા સાથી કોર્પોરેટર એવા શોભનાબેન કેવડિયા, વોર્ડ પ્રમુખ એવા મિલનભાઈ, તુષારભાઈ, અમારી આખી ટીમ સાથે અમે ત્યાં હાઈ ટેન્શનની લાઈન નીચે બેસી ગયા હતા.
પછી માનનીય જે પોલીસ પોલીસ સ્ટેશનની અંદરથી માનનીય પોલીસ પીઆઈ સાહેબને બધા, પીએસઆઈ સાહેબને બધા આવેલા હતા. એમણે આશ્વાસન આપ્યું છે કે આ આજની તારીખમાં પેલી જે લાઈન છે, વાયરો જે ટીંગાય છે, હટાવી દેવામાં આવશે. ગેટકોના અધિકારી સાથે પણ વાત થઈ કે આજની તારીખમાં જે વાયરો છે હટાવી દેવામાં આવશે, પરંતુ સાથે એમણે એવું કીધું છે કે અત્યારે અગિયાર તારીખથી દસમાની અને બારમાની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે ને નાલંદા સ્કૂલ એટલે કે કેન્દ્ર છે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાનું, જેના કારણે પાવર કટ થઈ શકે નહીં, શટડાઉન થઈ શકે નહીં. જીઈબી દ્વારા પાવર કટ ના થવાના કારણે લાઈન અત્યારે હટાવી શકાશે નહીં. અત્યારે એટલું ગેટકો તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેવી આ બોર્ડની એક્ઝામ પૂરી થશે, એટલે કે અઠ્યાવીસ તારીખ આસપાસ, એટલે તે તરત જ તરત જ એ કામગીરી ચાલુ કરવામાં આવશે, હાઈ ટેન્શન લાઈન હટાવવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે. પરંતુ અમે એટલું આજે છેલ્લું કહેવા માંગીએ છીએ કે જો આ બોર્ડની એક્ઝામ પછી કામ કરવામાં ચાલુ કરવામાં નહીં આવ્યું, હાઈ ટેન્શન લાઈન નહીં હટી, તો સોસાયટીના લોકો, વિસ્તારના લોકો, તમામ લોકોને સાથે લઈને રસ્તા પર બેસી જઈશું ને ખૂબ મોટા પાયે ઉગ્ર આંદોલન થશે. બાકી આ હાઈ ટેન્શન લાઈન હટાવીને રહીશું. જય હિન્દ, જય ભારત.